હવે સમાચારો પર નજર કરીએ. મહત્વના સમાચાર, મદરેસામાં સર્વે દરમિયાન આચાર્ય પર હુમલા મુદ્દે હવે કાર્યવાહી કરવામાં આવી છે. ગઈકાલે જ અમદાવાદની અંદર આચાર્ય પર હુમલાની ઘટના સામે આવી હતી. દરિયાપુરમાં આચાર્ય પર હુમલાને લઈને હવે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ફરહાન અને ફૈઝલ નામના આરોપીની ધરપકડ કરાઈ છે. ગઈકાલે મદરેસામાં સર્વે વખતે આચાર્ય પર આ બંને વ્યક્તિઓ તરફથી હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આચાર્ય મદરેસાની કામગીરી માટે પહોંચ્યા હતા, જો કે તેમની કામગીરીમાં ખલેલ પહોંચાડાઈ હતી. ઓનલાઈન પર જિગ્નેશ પટેલ જોડાયા છે. જિગ્નેશ, ગઈકાલની ઘટના છે, આજરોજ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે, શું વધુ વિગતો?
ફાલ્ગુની, વાત કરવામાં આવે તો ગઈકાલે મદરેસાઓના સર્વે માટે જે આદેશ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યા હતા તેને લઈ અને આચાર્ય જે મદરેસા છે તેના સર્વે માટે પહોંચ્યા હતા. જોકે મદરેસા બંધ હોવાથી તેનો ફોટોગ્રાફી કરતા હતા અને તે સમયે ઉશ્કેરાયેલા ટોળાએ તેમના પર હુમલો કર્યો હતો અને જે મામલે રખ્યા જે દરિયાપુર પોલીસ સ્ટેશન છે ત્યાં રાયોટિંગ અને લૂંટ સહિતની જે ગંભીર કલમો છે તેને લઈ અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રાયોટિંગની કલમ એટલા માટે કારણ કે આ જે ટોળું હતું તેમાં સંખ્યા વધારે હતી અને તેમાં જે આચાર્ય છે તેમના પર હુમલો થયો હતો અને તે મામલે પોલીસે અત્યારે બે લોકોની ધરપકડ કરી છે, જેમના નામ ફરહાન અને ફૈઝલ છે. સાથે બંનેની ધરપકડ કરી અને ત્યાં હુમલામાં જે હાજર રહેલા લોકો છે તેની ઓળખ માટે સીસીટીવી ફૂટેજ સહિતના જે પુરાવાઓ છે તે પોલીસ અત્યારે એકઠા કરી રહી છે અને તેના આધારે હુમલામાં અન્ય કોણ કોણ સામેલ હતું, તેનું બેકગ્રાઉન્ડ શું છે અથવા તો કયા કારણસર હુમલો કરવામાં આવ્યો, ટોળાને ઉશ્કેરનાર કોણ હતું, તે તમામ મામલે પોલીસ હવે તપાસ કરી રહી છે.
જી જિગ્નેશ, આભાર સમગ્ર વિગતો બદલ.